AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામે ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધના સૂર ઉઠ્યા. હરિપુરા ગામના ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ સમાજમાં નારાજગી જોવા મળી. ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામે ભાજપના કાર્યકરોએ પ્રવેશ નહીં કરવા બેનરો લગાવ્યા. ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું દહન કરી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ઝઘડિયા તાલુકાના પ્રથમ ગામમાં ભાજપના કાર્યકરોને પ્રવેશ નહીં કરવા બેનરો લાગ્યા. મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રોચ્ચાર સાથે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી. ક્ષત્રિય સમાજના લોકો ભેગા થઈ પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો. ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ઠેર ઠેર તેમના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ દ્વારા પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પ્રથમ ગામમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે બેનરો લાગ્યા છે. ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપના કોઈપણ કાર્યકર્તા તેમજ આગેવાનો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી હરિપુરા ગામમાં પ્રવેશ નહીં કરવા માટે બેનરો લગાવવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં નારા લગાવ્યા હતા. રિપોર્ટર મલિક સિરાજુદ્દીન, ઝઘડિયા.
જય માતાજી. મારું નામ હેમિનસિંહ પ્રદીપસિંહ વાસિયા. જે નિવેદન રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે આપ્યું છે તે ખરેખર દુઃખદનીય છે. એનો અમે સમસ્ત ક્ષત્રિય સમાજ હરિપુરા વિરોધ નોંધાવીએ છીએ અને ભાજપે એમની ટિકિટ રદ કરી નથી. જે અમારી ક્ષત્રિય સમાજની માંગ હતી તે પૂરી કરવી જોઈએ ભાજપે, અને જો ના કરે તેનો આ વિરોધ છે. એના ભાજપના કોઈ કાર્યકર્તા હોય, જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. અને 562 રજવાડા અમારા જે રાજાઓ હતા તે લોકોએ ભારત દેશની એકતા માટે એક જ હસ્તે મોઢે એક જ સુરમાં તરત જ આપી દીધા, કોઈ પણ વાતચીત કર્યા વગર કે કશું પણ એ કર્યા વગર કુરબાન કરી દીધા. તો અમને ભાજપથી એક ટિકિટ રદ નથી થતી, એટલી સમાજની માંગણીને સંતોષાતી નથી, તો ખરેખર ભાજપે સમજવું જોઈએ. અને પુરુષોત્તમ રૂપાલાએ 70 વર્ષની ઉંમર થઈ છે, તો એમણે સત્તાની લાલસા આટલી ના રાખવી જોઈએ. એમણે પણ સમાજને આદર આપીને સમાજની જે લાગણી છે તે બાબતે વિચાર કરીને તેમને પોતે પણ પોતાનું નામાંકન ના રદ કરી લેવું જોઈએ. ધન્યવાદ. જય માતાજી.
પુરુષોત્તમ રૂપાલા
હાય હાય.
જય માતાજી. હું ચેતનસિંહ રાહુલજી, ગામ હરિપુરા, તાલુકો ઝઘડિયા, ડિસ્ટ્રિક્ટ ભરૂચ.
અમે ક્ષત્રિય સમાજવાળા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપને જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું. અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી. જય માતાજી.
જય ભવાની. પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે, એ કોઈ એને વ્યાજબી કર્યું નથી કામ, ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ, ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રાજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવા નહીં દઈએ. એટલું અમે ભાજપ સરકારને બાહેધરી આપીએ છીએ કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું, પણ એનો યોગ્ય નિકાલ લાવશે તો જ એમને ફાયદો છે, નહીં તો એમને ફાયદો મળે નહીં. જય ભવાની, જય રાજપૂતાના. વર્ષાબેન નરેન્દ્રસિંહ અટોદરિયા.